બગદાણામાં એક મામલો સામે આવ્યો અને આખો કોળી સમાજ ભેગો થયો. કોળી સમાજના અનેક નેતાઓ પણ ભેગા થયા, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી, પરંતુ આ આખી બાબતને લઈ અને જો પરિણામની વાત કરવામાં આવે તો હજી સુધી જે મુખ્ય આરોપીનું નામ લેવામાં આવી રહ્યું હતું, માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને, હજી સુધી તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ઋષિ ભારતી બાપુ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક આ નિવેદન કોળી સમાજ માટે એક મોટું નિવેદન છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોળી સમાજની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોળી સમાજ એ ક્યાંક ને ક્યાંક એક મોટો વર્ગ ધરાવે છે, અનેક લોકો છે. પરંતુ આ આખી બાબતોની વચ્ચે હવે ઋષિ ભારતી બાપુ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે કોળી સમાજને હવે પોઝિશનની નથી જરૂર, પાવરની જરૂર છે. બગદાણામાંથી જે ઘટના સામે આવી અને ત્યારબાદ અનેક ચર્ચાઓ એવી થઈ કે કોળી સમાજ આ વખતે તો ક્યાંક ને ક્યાંક પોતાની એકતા બતાવી રહ્યું છે, તો હવે એક પરિણામ આવશે. હજી સુધી કોઈ પરિણામ નથી આવ્યું. કોળી સમાજના અનેક જે આગેવાનો છે મુખ્યમંત્રીને મળ્યા અને ત્યારબાદ એવી પણ ચર્ચાઓ થઈ કે આપણે ત્યાં જઈને મળવાની શું જરૂર છે, આપણને ન્યાય જોઈએ છે અને મુખ્યમંત્રીએ ન્યાય અપાવવાની જરૂર છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે પાવર અને પોઝિશનની હવે વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ઋષિ ભારતી બાપુ દ્વારા કોળી સમાજના જે આગેવાનો હતા એમની વચ્ચેથી શું નિવેદન આપવામાં આવ્યું છે, કોળી સમાજને શું કહેવામાં આવ્યું છે એ પણ સાંભળી લઈએ.
એકવાર જોરદાર જયકારા કરીએ. બોલે માંધાતા મહારાજ કી. તમને ભૂખ તો લાગી લાગે છે, ત્યાં આપણે ધ્યાન નહીં આપીએ, અહીંયા ધ્યાન આપો. એકવાર
અલા ભાઈ, ડીજે વાળો બંધ કર.
હાથ ઊંચા કરીને એક સાથે બોલીએ માંધાતા મહારાજ કી. આજે દેવગઢ બારિયાને આંગણે આપણા ઈષ્ટદેવ માંધાતા મહારાજની જન્મોત્સવ પ્રાગટ્યોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સભામાં ઉપસ્થિત આપણા સમાજના પ્રમુખ સેવકો, અહીંયા તમે બધા અગાઉથી મને કહી દીધું હતું બચુભાઈ કોઈ પાર્ટીનું નામ નહીં, એટલે એ સારી વાત છે. એટલું તમારા જાગૃતિ આવી બહુ હું ખુશી વ્યક્ત કરું છું. એટલે સમાજના પ્રધાન સેવકો બચુભાઈ ખાબડ, સુરસંગભાઈ, અહીંયા કેટલાય સંતો બેઠા છે, બધા પૂજનીય સંતો, આપણે યુવા ચહેરો સમાજનો બ્રિજરાજ સોલંકી, મહેશ્વરાનંદ ભારતી, દિનેશજી અને અન્ય તમામ ઉપસ્થિત સમાજને બેઠો કરવામાં જેણે જેણે પુરુષાર્થ કર્યો છે, અને ગામડે જઈ જઈને જે મિટિંગો કરી છે ત્યારે આજે આ પરિણામ આવ્યું છે. અને એ બધાએ પુરુષાર્થ કર્યો છે, બધાના પુરુષાર્થને હું તો વંદન કરું. મને યાદ છે 2023માં જ્યારે લીમખેડામાં માંધાતા મહારાજનું સ્ટેચ્યુ સ્થાપિત કરવાનું હતું, આમાં ઘણા સાક્ષીઓ હશે. એક કલાકની જે માથાકૂટો, આજે પોલીસ પ્રશાસન પણ ઊભું છે ત્યારના ને અત્યારે બે દ્રષ્ટિએ ધન્યવાદ આપું છું. ત્યારે મને ન ભૂલતો હોય તો વસાવા સાહેબ હતા અને સમાજના વટને ખાતર મારી સાથે 2-5 સંતો હતા. જો મૂર્તિ પ્રતિષ્ઠિત નહીં થાય માંધાતા મહારાજની તો અમે, મારો રથ હતો કે બાપુનો રથ છે ને આડે અમે સૂઈ જઈશું, પણ મૂર્તિ તો સ્થાપિત થવી જ જોઈએ. અને ત્યારે વસાવા સાહેબને કીધું કે સાહેબ, તમારા ખાખી વર્દીનો વટ છે, આ સમાજનો વટ છે અને એનો મધ્યસ્થી હું બનીને આ તમે કામ શ્રદ્ધાનો વિષય છે, તમે થવા દો. એણે હા પાડી. માંધાતા એક કલાક માટે, જો એક કલાક માટે હા પાડી હતી. અને આજે હું 2 દિવસ પહેલા ત્યાંથી મહેશ્વરાનંદ ભારતીએ વાત કરી, બાપુ અહીંથી તમે જાઓ, હું ઓમકારેશ્વર જતો હતો અને આજે માંધાતા મહારાજ કાયમને માટે અહીંયા સ્થાપિત થઈ ગયા છે. બહુ ખુશી વ્યક્ત કરું છું. અને એનું પરિણામ આજે દેવગઢ બારિયામાં આવ્યું કે બીજી માંધાતા મહારાજની મૂર્તિ સ્ટેચ્યુ અહીંયા સ્થાપિત થવા જઈ રહ્યું છે. અને હજી હું તો કહું કે અન્ય તાલુકાઓમાં પણ જ્યાં બાકી છે ત્યાં પણ એ કાર્યક્રમ આગળ વધવો જોઈએ. આજે વિશ્વમાં સૌથી મોટી ત્રીજા નંબરની વસ્તી સનાતનીઓની 125 કરોડ, અને એમાંથી આખા વિશ્વમાં સૌથી મોટું ઓબીસીમાં પ્રતિનિધિત્વ કરનારો કોઈ સમાજ હોય, 26 કરોડનું પ્રતિનિધિત્વ, તો એ માંધાતા મહારાજના છોરુડાઓ છે. ગુજરાતની વાત કરીએ, હું અત્યાર સુધી મારા રિપોર્ટ પ્રમાણે કહેતો, પરંતુ બ્રિજરાજે મને હમણાં યાદી આપી કે બાપુ ઈઆઈના રિપોર્ટ પ્રમાણે અત્યારે ગુજરાતમાં 3 કરોડનું પોપ્યુલેશન એકલા કોળી સમાજનું છે. 7 કરોડની વસ્તી છે, એમાંથી કવડો મોટો સમાજ છે. બે જ કાર્યો દાહોદમાં, હું આખા વિશ્વમાં આપણો સમાજ બેઠેલો છે એને ધ્યાનમાં રાખીને કહું છું, પરંતુ દાહોદમાં એક મારી વિનંતી છે, અમે સંતો આપની આગળ ઝોળી ફેલાવીએ છીએ. મને જે રસ્તામાં પણ અનુભવ થયા હમણાં કે પોલિયાનું પાન કરતા હોય ને, સમજાય છે ને, તો મહેરબાની કરીને અમે જોડીમાં એ ભિક્ષા આપી દેજો. સમજાય છે? અમૃતપાન, સોમરસ, સમજાય છે ને? આજે કેટલાય ઘર બરબાદ થયા છે, કેટલાય માતાઓ બહેનો દારૂ પીવાથી વિધવાઓ બની છે. બહેનો દીકરીઓ પરિવારની જવાબદારી કોની? એટલે કહું છું કે એવા વ્યસનો હોય તો છોડો અને ખોટી અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવો. ગુજરાતમાં તો કહેવત છે, ગુજરાત કો ઢોંગી ભલા, પંજાબ કો જ્ઞાની, ઉત્તર કો પૂજારી ઓર દક્ષિણ કો કર્મકાંડી. આયા હમણાં પાખંડ ચાલુ હું કરું તો તમે લાઈન લાગે. અમારે શાહપુરમાં બનેલી ઘટના, એક બાપુ હતા, કડમાંથી 100ની નોટો જ કાઢી રાખે, પણ એ આખું ટેકનિક હોય છે અને ભોળા માણસો એમાં છેતરાતા હોય છે. એ બાપુનો હું રિપોર્ટ કરવા ગયો તો બીજા દિવસે એ પાસે ઘરે ઘરે ભિક્ષા માગતા હતા. હે, તમે એવી નોટો કાઢી શકતા હોય તો આ રિઝર્વ બેંકોને બધું બંધ ના થઈ જાય? એ બાપુને જ સરકાર જ એવી આખી પ્રેક્ટિસ ચાલુ કરી દે ઘરે ઘરે આવી એક એક માણસને પ્રેક્ટિસ આપી જો, ગરીબી ક્યાંય રહે જ નહીં. પણ પાખંડમાંથી બહાર આવો. પાખંડને નામે હમણાં કવડો મોટો આ જે બંધારણ બન્યું ને, તમે યાદ રાખજો, મારા અનુસંધાન પ્રમાણે આજે 80 લાખ ઘર છે. 80 લાખમાંથી 20 લાખ ઘરમાં તો ડાકલા, ડમરું, દોરા, ધાગા આવું બધું થતું જ હશે. અને 1 લાખમાં સૌરાષ્ટ્રમાં તો 1 લાખનો ખર્ચો કરે, 1 લાખથી વધી જાય. તો તમે વિચાર કરો, એવા માંડવાના આવું બધું થાય તો એવરેજ કહું છું, ખાલી એવરેજ, ખાલી 20% લેખે હો, 20,000 કરોડની ખોટ આ સમાજને જાય છે. કેટલી? 20,000 કરોડ. તો આ બંધારણથી મને એમ લાગશે કે ખૂબ મોટું આર્થિક ઉપાર્જન થશે અને સમાજ સમૃદ્ધિ તરફ જશે. એટલા માટે જેણે પણ બંધારણ બનાવ્યું છે, જેણે કોન્સેપ્ટ આવ્યો, મહેશ્વરાનંદ ભારતીને એની સમગ્ર ટીમ, ગુજરાતમાં જ્યાં જ્યાં પણ આ બંધારણ લાગુ પડાવવું પડે ત્યાં બધા એનો એક્સેપ્ટ કરજો. અને આજે મને એક વાતની ખુશી થાય છે, બધા સમાજો પોતાના ઇન્ટરનેશનલ દિવસો મનાવે. હું મારી ખુશી વ્યક્ત કરું છું કે આજે માંધાતા મહારાના પ્રાગટ્યોત્સવ દિવસે ઇન્ટરનેશનલ કોલી ડે મનાવવો જોઈએ. પછી આપણે પ્રયાસો કરશું બધાય, યુનો સુધી જે પ્રયાસો કરવા પડે થશે. અને ગઈકાલે હું ઓમકારેશ્વર ગયો હતો, સવારે બચુભાઈને બધા સાથે બેઠા હતા, મેં વાત કરી હતી, દોહરાવું છું. ગુજરાતમાં ઘણા એવા લોકો છે, સમાજના પણ એવા છે, માંધાતા મહારાજ કાલ્પનિક હે. આપ એગ્રી છો? માંધાતા મહારાજ વાસ્તવિક છે કે કાલ્પનિક છે?
હવે આ વિશે તમે મીડિયામાં ક્યારેક ડિબેટ કરજો. હું ભણતો ચાર જ એવિડન્સ હોય, ચાર પ્રમાણ હોય. અત્યારે કોર્ટમાં વકીલો દાવા લડતા હોય ને, એક શબ્દ પ્રમાણ હોય, એક ઉપમાન પ્રમાણ અને એક અનુમાન પ્રમાણ અને ચોથું પ્રત્યક્ષ પ્રમાણ હોય. પ્રત્યક્ષ પ્રમાણની સામે બધાય દાવાઓ ફેલ થઈ જાય છે. અને એટલા માટે મને જ્યાં સુધી જવાબ ન મળે ત્યાં સુધીથી હું શાંતિથી ન બેઠો. કાલે હું ગયો ઓમકારેશ્વર, માંધાતા પેલેસ નિરીક્ષણ કર્યું, ત્યાંના લોકો પાસેથી રિપોર્ટ લીધા અને ત્યાં દેવેન્દ્રસિંહજીના વંશજ એ દેવ થઈ ગયા, પણ અત્યારે જે વર્તમાન માંધાતા સ્ટેટના ગાદીપતિ છે એ રાજા રાવ પુષ્પેન્દ્રસિંહજી છે. અને વિડીયો પણ બનાવ્યો છે અને એણે મને આ લેટર લખીને આપ્યો છે. એટલે તમારી સામે આ એક પ્રત્યક્ષ પ્રમાણ રજૂ કરું છું. એને આજે પણ પ્રોગ્રામો હતા, પણ 2-4 દિવસ પહેલા જો સમય આપ્યો હોત તો કે બાપુ હું જરૂર સભામાં આવીશ. આ એક પ્રત્યક્ષ પ્રમાણ તમારી સામે રજૂ કરીને પછી પ્રવચન પૂરું કરું. એણે લખ્યું છે, જય માંધાતા, જય કોલી સમાજ. આ કોણ લખે છે? માંધાતા સ્ટેટના વર્તમાન ગાદીપતિ રાજારાવ પુષ્પેન્દ્રસિંહજી. આગામી દિનાંક 14 जनवरी 2026 को हमारे कोली समाज इष्टदेव मानधाता महाराज की जन्म जयंती का पर्व पूरे गुजरात में, એને 2.5 કરોડ લખ્યા છે, પણ આજે બ્રિજરાજે આંકડો આપ્યો એટલે આપણે 3 કરોડ સમજીએ. 2.5 करोड़ कोली समाज के भाई बहन जन्म उत्सव मनाने जा रहे हैं. उसमें मानधाता महाराज के वंशज के रूप में मानधाता स्टेट के वर्तमान गादीपति ओमकारेश्वर मंदिर के मुख्य प्रबंधक के रूप में राजा राव पुष्पेंद्र सिंह जी बहुत बहुत शुभकामनाएं देता हूं। हमारे, મેં નથી કીધું, પછી જે એક વાક્ય લખે છે, हमारे गुरुदेव महामंडलेश्वर ऋषि भारती जी महाराज के आशीर्वाद के अनुसार वर्तमान स्थिति को देखते हुए कोली समाज को जागृत होकर संगठित होना चाहिए और समाज में शिक्षा और समाज जागृति का कार्यक्रम करते रहना चाहिए और समाज को अंधश्रद्धा, व्यसन, कुरिवाज को त्याग करे, ऐसा मेरा आज के दिन का संदेश है। રાજા રાવ પુષ્પેન્દ્ર સિંહજી. એકવાર આપણે જોરદાર જયકારા કરીએ, બોલીએ માંધાતા મહારાજ કી. આજે આખા વિશ્વમાં સૌથી વધારે, હમણાં એ બે શબ્દો એન્કરે કહેતા હતા કે બાપુને, ભારતી બાપુના સંખ્યા દેખાડું, પણ સૌરાષ્ટ્રમાં એક મયુર છે, બ્રિજરાજ જેમ છે એમ, છેલ્લે એણે આયોજન કર્યું, 5 લાખ લોકો ઉપસ્થિત કોળી સમાજના, 5 લાખ. અને આજે દાહોદમાં 7.5 લાખની વસ્તી છે. કેટલી?
18.5 લાખમાંથી પણ આજે બધા હજી ભેગા નથી થયા હો. એટલે હું હજી આશા તો રાખીશ. બે સૂત્રો સંક્ષિપ્તમાં બોલાવું. સંઘે શક્તિ કલોયુગે,
કલયુગે.
કળિયુગમાં સૌથી મોટી શક્તિ એ એકતા છે, યુનિટી છે. અને બીજું સૂત્ર સ્વામી વિવેકાનંદે કઠોપનિષદમાં કીધું હતું, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત. એનો અર્થ એ છે, જેમ બુદ્ધ ભગવાન કહેતા હતા, આપણો બુદ્ધ ભગવાન, કે જો વ્યક્તિ ભીતર સે જાગ ગયા, દુનિયા में ऐसी કોઈ તાકાત નહીં ઉનકો ગુલામ બના શકે. અને એટલા માટે ભીમરાવ આંબેડકર સાહેબ એમ કહેતા, શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા. અને આ સમાજમાં શિક્ષણનું ખૂબ જરૂર છે. સંગઠિત પણ આપ થતા જાઓ છો, એની આજે હું ખુશી વ્યક્ત કરું છું. હંમેશા દાહોદ નહીં પરંતુ આખા વિશ્વમાં આપણો કોળી સમાજ પથરાયેલો છે. આજના દિવસે દાહોદથી હું મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ બધાને ખૂબ ખૂબ આશીર્વાદ આપું કે ભવિષ્યમાં આપણો સમાજ પોઝિશનમાં નહીં પરંતુ પાવરમાં આવે. અસુ જય માંધાતા.
ખૂબ ખૂબ આભાર આપણા મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુનો. હવે હું માફી સાથે, ક્ષમા સાથે વિનંતી કરું છું કે અમે ગામે ગામ જઈને એક જ શબ્દ કીધો હતો કે અમે રાજકીય મંચ નહીં બનાવીએ, એટલા માટે મહેરબાની કરીને માફ કરજો કે અમુક મહેમાનોને આપણે સમાજના એ ખૂબ આગળ ચિંતક છે, પણ અમારું વચન તૂટે નહીં, એટલા માટે હું આપણા દાહોદ જિલ્લા પ્રમુખ સુરસિંહ કાકાને વિનંતી કરું.
અહીંયા વાત સ્પષ્ટ એવી કહેવામાં આવી છે કે રાજકારણમાં હવે આપણે પોઝિશનની નથી જરૂર, પાવરની જરૂર છે. આખી જે ઘટનાઓ પણ અનેક સામે આવી રહી છે અને કોળી સમાજનું ક્યાંક ને ક્યાંક અહીંયા એક સંકેત આપવામાં આવી રહ્યો છે કે આપણું સાંભળવામાં નથી આવતું, હવે આપણે પાવરની જરૂર છે. વચ્ચે એવી પણ અનેક વાતો સામે આવી હતી કે જેમાં એવી માંગ ઉઠી હતી કે હવે કોળી સમાજના મુખ્યમંત્રીની પણ જરૂર છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.